હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા મજામાં? હું પણ મજામાં જ છું, પણ આજ મજા થોડીક નીકળી ગઈ. એનું કારણ કે નાઈ કે આ ગરમી થવા વર્ગી ગઈ. તો સવારના બધાને જય દ્વારકાધીશ, જય મુરલીધર ને જય મા કુળદેવી કનકને જય મા મોગલ ને રાધે રાધે. તો આજે પણ આ કામ ચાલુ જ છે અત્યારે. જે આગળ જવાય હતી વાટી નાખી અને બધાય બેસી ગયા પોરો ખાવા. આશીષભાઈ આ રીતે પોરો ખાય. તો અમારો ટૂંકમાં પંચરવાળી મોટરસાઇકલ હોય એના જેવો લોક છે, હવા વગેરે હોય ને એના જેવો, તો ધીરે ધીરે હાલે. રોમાએ પોરો ખાવા ગઈ, પોરો ખાઈ લેવો.
હા, એ માતાજી.
જોજે, જય માતાજી. ગરમી ગરમી છે બહુ. આજનું આવું કામ કરશે. આજે જરૂર જવાની શરૂઆત કરી દીધી વાઢવાની. હવે બે ત્રણ દી વાટશું એટલે ધીરે ધીરે વઢાઈ જાય. હા, તો હવે લગભગ આજ ઘેરે એક કામકાજ છે. આજ બપોરનો જમણવાર તો વાડીએ જ થાય કે બપોરનો જમણવાર વાડીએ થાય ને આખું ફિનિશ થઈ જાય પછી તમને બતાવી કે આખું સફા શોટ ઘણી જુવાર થઈ જાય ને, એટલે સાડી દીધી સારું થયું ગાયો માટે.
ચાર વાગે થઈ જાય.
તો બહુ મસ્ત એટલામાં પૂરા થઈ ગયા ગાયો હાટું. આમ છે ગરમી, પણ આ ટાઢોળું છે, પણ મને ગરમી થવા વર્ગી ગઈ. એનું કારણ છે કે જવાર બેઠી એટલે. તો આગળ પણ જે કામકાજ કરીશું એ બતાવીશું તમને. ચાલો વર્ગી જાઓ, વર્ગી જાઓ.
ઘડીક પોરો ખાવા દેવાય.
મેં દાંતેડું હાથમાં લઈ લીધું, તારે પોરો ખાવો હજી?
હા, તો હાલો અમે વર્ગી જાય.
વર્ગી જા, વર્ગી જા. બાકી મૂળ પાછું નહીં મળે હો. હાલે આશીષભાઈ, તારી મામે વર્ગી ગઈ, પછી મૂળ બૂલ નહીં મળે કંઈ. પોરા બોરા ખાવાનું બંધ હોય, ઘર ઘરનાનું છે ને તમારે આમાંય મૂલ જોઈએ. આ તો કેમ મૂલી હોય ત્યારે પોરો ખાવો. તો આપણે જો આ રીતે ભાઈ ઉગાડીલે થઈ ગયા અને વર્ગી ગયા પાછા જુવાર વાટા.
હાસી તું અહીંથી વાય, અમે અહીંથી ચારો લઈ,
રોમ આના આના કરે કે પોરો ખાવો, પણ હું નથી ખાવો.
અહીંથી ચારો.
ચાલો શરૂ કરી દઈએ આપણે વાટવા. ફાઇનલી ભાઈ પૂરું થઈ ગયું. આ બાજુ મેથી, આ ધાણા અને આ ડુંગળી બધી દેખાવ વર્ગી ગયું, ચોખ્ખું સપાટ. આ ખરીનો જે વિભાગ હતો એ પૂરો થઈ ગયો. આમાંય થઈ જાય ને પંદર વીસ પચીસ પૂરા નથી જાય, એક પૂરા પંદર વીસ પૂરા જેવું થાય. આ બાજુ રોમાં શું કરે?
આજ તો કાઢે
ઓહો, ભૂખ લાગી ગઈ ને આજ. ઓહો, લાલ કેરા પાછા કાઢ્યા તે.
લાલ કેળા હો.
વાહ ભાઈ વાહ, લાલ કેરા.
ચાલો ખાવા
ને આશીષભાઈ શું લીધું? બબલું. ચાલો લાલ કેરા ખાવા, ચાલો લાલ કેરા ખાવા. કા
મળીએ.
હાલો તો આપણે એક બે કેરા મારી લઈએ. અહીં બસ આ નીચેનું જે હતું એમાં અહીં સુધી ક્યારે પુગાડ્યા, ત્યાં બપોર થઈ ગયો. હવે જમણવારની તૈયારીઓ કરીએ. જો પાણીનો આ લાંબા ક્યારા છે નહીં, સાત ને આઠ, સાત આઠ ક્યારા લાંબા છે.
વાલ ને વાલો ને
આ વાલ વાલોરનાથી ફંદા કરે. શું કરેલા
રીંગણા મોટા લેતો આવી.
તો ત્યાં જા તો. હાલો તો હવે આપણે જમણવાર કરી લઈએ. કા કે અમારા ગામમાં જવાનું છે પૂરો લઈને.
જો આ રીતે છે વાડાનું કામ. બપોરનો જમણવાર એટલે કે વાળીએ રગડા જેવી શાય, વાલોરનું રીંગણાનું શાક, ના બાજુ રોમાએ લીધા કેરા અને ચીકુ, એને ફરાર છે કા.
મારે છે ફરાળ.
તો ચાલો બધાય ફરાર કરવા અને બપોરા કરવા.
કેરા છે, ચીકુ છે, વેફર છે, આ પેડા જેવા લાડુ છે,
બપોરનો જમણવાર, ગીરનો જમણવાર. પેડા જેવા લાડુ છે ટૂંકમાં, મગફળીના બનાવ્યા ને, મગફળીને તેલ ને ગોળ.
ગોળ.
તો રોમા કરે ફરાર ને અમે કરીએ જમણવાર. ચાલો બધા મિત્ર મિત્રો બપોરનો જમણવાર કરવા. આશીષભાઈ કરી દીધું ચાલુ આ બાજુ.
હાલો જમવા.
ઘરે જવાની તૈયારી છે, એનું કારણ છે કે ક્યારે લીલા નીકળ્યા ને કા રોમા
હા, ચારા લીલા નીકળ્યા વઢાઈ.
બગાલો જો ભરી લીધી થોડાક રીંગણા વીણા, થોડાક વીણી પાંદડી અને રોમા ફૂલ તૈયારીમાં છે. તારા ધાણામાંથી લેવા?
હા, એ તો હું લઈ લે. હાલો, તમને બંધી દઉં.
હા તો ધાણામાંથી લઈ લે અને હું આશીષ નીકળી જાય અને અમને પૂરો બંધાવી દે તો ફટાફટ.
દૂધ એ પડ્યું રહ્યું.
ફાયર નહીં, વર્લ્ડ ફાયર નો જો અત્યારે ડાયલોગ બોલે આશીષ, બોલતો આશીષ, ફાયર નહીં વર્લ્ડ ફાયર હે એમ.
ચાલો આપણે
અને રોમા બાંધી ગઈ બાંધવા વર્ગી ગઈ પૂરો. જો અહીંથી હારા હારા જાડા જાડા મોટા મોટા છે, એ ગાય હાટું લીલું એ એમાં મૂકી જ દે ને ભાઈ આશીષ, બદુડિયા હાટું છે ભાઈ એમ કે આશીષ.
બદુડિયા હાટું.
આમાં મૂકી દે તો વાંધો નહીં ને,
કોના આગળ માથે મૂક્યું છે.
માથે મૂકી દેજે. તારી મમ્મી જો મોટી મોટી જાડી જાડી એના જેવી જાડી જાડી ખીજાય ખીજાય, પુષ્પરાજ હે ભાઈ. તો ચાલો હવે અમે નીકળીએ વાડીએથી ઘરે અને પાછો મારા રોમાને લેવા તો ધક્કો થાય. આશીષ હાલો હવે બંધાઈ જાય એટલે આપણે નીકળી જાવ માવણે. ચાલો પિયુષભાઈ, આશીષભાઈ ક્યાં આવેલા જાવ આશીષભાઈ?
પૂરા ખડકવા.
પૂરા કડકવા. પિયુષભાઈ તો ચાર થઈ ગયા, હવે તું અહીં થઈ ગયા ભાઈ, હું પૂરો ખાઈ લઉં ઘડીક વાર.
મામાને રજા આગળી.
હાલો આપણે રજા, રોમા, આશીષ અને પિયુષ ખડના પૂરાનો ઢેગલો ટૂંકમાં કરવા જાય, એટલે આપણે જે બીડમાંથી વાટ્યો હતો એ તો હાલો એ કમ્પ્લીટ કરી નાખે એટલે કામકાજ થાય પૂરું આજનું.
લાગરા નથી હવે.
ને આજે બીજું શું કામકાજ કરીશું એ જો. ને માથે લીધી, હું લીધું માથે?
તલપત્રી.
તાલપત્રી ઢાંકી દીજો
હાલે હાલે પેલા પાણી શું કરો?
બાજી, પાણી પાણી કંઈક પાણી લેતા જાઓ, પાણી લેતા જાઓ. આશીષ ખડ ભરાઈ ગયું રોમા
ખડ ખડકી ગયું અસલ.
વ્યવસ્થિત હે. તો હવે તું હા શું વ્યવસ્થા કરે?
મારે ઓલા આસલા નાવું તે પાણી કાઢ.
ઓ બધા જો ખડ ખડકી ખડકી આવ્યા ને એટલે ખંજવાર આવતી છે. આપણે તો અનુભવ હતો એટલે આપણે નતા ગયા. તો આશીષભાઈ ના હે, રોમાના હે ને પિયુષભાઈ ના હે ને બધાય નાઈ લેવાનું છે એમ ને.
હું તો બાપા હવે અટલ નથી નાવું મારે.
ઓ પુષ્પરાજ જોકે કા નહીં.
હવે નાયું તું મેં,
તો ચાલો નાવાની સવારે નાહ્યું હતું, સારું સારું.
હવે નાયું
ગરમ મૂકી ગરમ મૂક પાણી મૂકી દીધું ગરમ. આશીષભાઈ થઈ ગયા ચાર. ભાઈ નાવાનું છે ને તારે? તારે તો દાદા વરસ થઈ ગયા છે ને નાવામાં? કેટલા વરસ થઈ ગયેલા?
યો બાપા બાપા, એ આશીષભાઈ યાર પુષ્પરાજ જ આમ તો જેવું છે. તો ચાલો હવે નાવાની બધા તૈયારીઓ કરે, ખળ ભરીને આવ્યા. રોમા જમણવારની ટૂંકમાં સાંજના જમણવારની કમ્પ્લીટ તૈયારીઓ, બા પાછળ બેઠા.
જય માતાજી.
અને શું છે જમવામાં રોમા?
જય માતાજી. હશે બાએ બનાવ્યું દાળ ભાત, મેં બનાવ્યા શાક રોટલા.
હમ વાહ.
એટલે હા, હું મિક્સ રસોઈ છે.
હા હા, તે શું બનાવ્યું પણ?
મેં શાક બનાવ્યું, રોટલા બનાવ્યા, ભૂંગળા તર્યા, આર્યું શાક થઈ ગયું મારું શાક.
કેવાનું? હા હા, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, આખા રીંગણા,
આખા વરાળિયા રીંગણા છે.
વરાળિયા રીંગણા છે ભાઈ. તો આજે રોમા મોજ કરાવી દીજે. તો અહીં હવે
તો હાલો બધા દાળ ભાત અને ભરેલા રીંગણાનું શાક ખાવા. વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરજો જગતના સાથ ખેડૂત ચેનલમાં. જય માતાજી.